જી બેન, આજે પૂરની પરિસ્થિતિ છે કે કેવું છે?
આજે અત્યારે હાલમાં તો એવા કોઈ પૂરની પરિસ્થિતિનું નિર્માણ નથી થયું, પરંતુ આપણે જાણીએ છીએ તેમ કે ગાજવીજ સાથે વરસાદ, ભારે વરસાદ વરસવાની શક્યતાઓ હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. આજવા સરોવર બસો બાર ફીટની ઉપર અને વિશ્વામિત્રી કાલાઘોડા સત્તર ફીટની ઉપર અત્યારે છે. એનું લેવલ, આજવા સરોવરનું લેવલ પણ, પાણીનું લેવલ સ્તર પણ વધી રહ્યું છે, કારણ કે ઉપરવાસમાં થયેલા સતત વરસાદને કારણે ગઈકાલથી આજ સુધીમાં જે વરસાદ વરસ્યો, ગઈકાલે સવારે આઠ વાગ્યાથી લઈ અને આજે સવારે આઠ અને અત્યારે આઠ વાગ્યાની નજીકમાં છે સમય, ત્યારે લગભગ ઉપરવાસમાં ત્રણ ઇંચ અને વડોદરા શહેરમાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને અત્યારે ઉપરવાસમાં વરસાદ પડવાનો થંભી ગયો છે. વડોદરામાં પણ અત્યારે કંઈ ભારે વરસાદ થઈ નથી રહ્યો, એટલે પેનિક થવાની કોઈ જરૂર નથી, કોઈ ચિંતા જેવું નથી. પરંતુ આજે જે આગાહી છે એને એક તકેદારીના ભાગરૂપે આજે મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા તાકીદની બેઠક તકેદારીના પગલાં રૂપે અહીં સિટી કમાન્ડ સેન્ટર ખાતે રાખવામાં આવી, જેથી કરી અને નદી તટના કિનારાના જે અફેક્ટેડ વિસ્તારો છે ત્યાં વીસ જેટલી બસોની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જે શાળાઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છે તો લોકોને સ્થળાંતરિત કરવાની જરૂર પડે તો એના માટે પણ પ્લાનિંગ કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે સૂકા નાસ્તા, દૂધ જરૂર પડે તો જ્યારે લોકોને સ્થળાંતર કરાય તો તાત્કાલિક જમવા માટેની વ્યવસ્થા, મેડિકલની ટીમ, ફાયરની ટીમને આ બધા હોમગાર્ડને આ બધાની બધાને ઇન્ફોર્મેશન આપી દેવામાં આવી છે. તો સાથે સાથે police collect police commissioner Shri, collector Shri અને બધા જ વિભાગોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. અત્યારે હું ફરી એક વખત કહીશ, વડોદરા શહેરની જનતાને કોઈ ચિંતાજનક પરિસ્થિતિ નથી, કોઈએ પેનિક થવાની જરૂર નથી. પણ હા, ચોક્કસ તકેદારીના પગલાં રૂપે આપણે સતર્ક રહેવાની જરૂર છે. ભારે વરસાદ પડે અને એવા સંજોગોમાં સતત અચાનકથી જો જળસ્તર વધી જાય તો આપણને આ બધી જ વ્યવસ્થાઓનો ઉપયોગ કરવાની જરૂર પડી શકે તેમ છે.
અને વડોદરા સિટી વિસ્તારમાં લગભગ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વિશ્વામિત્રી સપાટી સાડા નવ ફૂટથી સત્તર પોઈન્ટ પાંત્રીસ ફૂટ આવી છે. આજવાની સપાટી બસો અગિયાર ફૂટથી અત્યારે બસો બાર પોઈન્ટ પચીસ ફૂટ છે અને પ્રતાપપુરાના દરવાજા ખુલ્લા છે. અત્યારે પ્રતાપપુરાની સપાટી લગભગ બસો પચીસ પોઈન્ટ પચીસ ફૂટની આસપાસ છે.
આજે વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેના વરસાદની આગાહી છે. આજે સાંજના રાતના દસથી અગિયાર વાગ્યા સુધી વરસાદ પડવાની શક્યતાઓ છે. આજે સવારથી વરસાદ ધીમો પડી રહ્યો છે. ગઈકાલે રાત્રે વરસાદ વધુ હતો. એક ઇંચ વરસાદમાં વિશ્વામિત્રી ત્રણ ફૂટ વધે એ પ્રમાણેનું એવરેજ અત્યારે અમે જોઈ રહ્યા છીએ. એટલે નવ ફૂટમાંથી અત્યારે વિશ્વામિત્રી સત્તર ફૂટે પહોંચી છે. હજુ પણ આગાહી છે. એટલે તંત્ર આગોતરા આયોજન માટે તંત્ર સજ્જ રહે, કટિબદ્ધ રહે એ માટે આજે તમામ પદાધિકારી, ધારાસભ્યો સાથે મિટિંગ રાખવામાં આવી હતી. જે કોઈ કોઓર્ડિનેશન કરવાના હોય, લો લાઇંગ એરિયામાંથી લોકોને શિફ્ટ કરવાના હોય, કારણ કે અમુક એરિયા માનો કે કારેલીબાગ ઇન્દિરાનગર છે, કલાલી ઇન્દિરાનગર છે, જલારામનગર છે, કલ્યાણનગર છે, પેન્શનપુરા છે, આ બધા લો લાઇંગ એરિયા છે. ત્યાં આગળ અમે સ્ટેન્ડ બાય બસો મૂકી રાખીશું કે જ્યારે વિશ્વામિત્રી નદીનું લેવલ બાવીસ ફૂટ જાય અને અમે જો લોકો જ્યારે એલર્ટ આપીએ ત્યારે બસો સ્ટેન્ડ બાય હોય તો વહેલી તકે લોકોને ઇવેક્યુએટ કરી શકાય. ગઈ વખતના અનુભવની વાત કરું તો બાવીસ ફૂટના લેવલે અમારે લગભગ આઠસોથી હજાર લોકોને શિફ્ટ કરવાની જરૂર પડી હતી અને એના માટે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે એ પણ ઓપન રાખવામાં આવી છે, એલર્ટ પર રાખવામાં આવી છે. મિકેનિકલ ડિપાર્ટમેન્ટને જે બસો છે એને સ્ટેન્ડ બાય રાખવાની સૂચના આપી આપવામાં આવી છે. જે લો લાઇંગ એરિયા છે એમાં ફ્લડ લાઇટો ચાલુ કરવામાં આવી છે. દરેક તળાવ ઉપર ગાર્ડની વ્યવસ્થા કરવા માટેની સૂચના આપવામાં આવી છે. અત્યારે આગામી આગાહી જોઈ અને તંત્ર સજ્જ બને એ માટે મિટિંગનું આયોજન કર્યું હતું. નાગરિકોએ ગભરાવાની જરૂર નથી, તંત્ર પૂરી રીતે સજ્જ છે. હજુ તો સત્તર પોઈન્ટ પાંત્રીસ ફૂટ છે, બાવીસ ફૂટ બાદ અમે એલર્ટ આપીએ છીએ અને પૂરની પરિસ્થિતિ તો લગભગ અઠ્યાવીસ ત્રીસ ફૂટે ડિક્લેર કરતા હોઈએ છીએ. છવ્વીસ ફૂટે ફૂલ ફ્લેજ ઇવેક્યુએશન ચાલુ કરતા હોઈએ છીએ. પરંતુ કહેવાય કે ચેતો નર સદા સુખી. અત્યારે બીવાની જરૂર નથી, કોઈ અફવામાં આવવાની જરૂર નથી, પરંતુ પરિસ્થિતિ પર નજર રાખી અને ચેતતા રહેવાની જરૂર છે કે ગમે ત્યારે ત્રણ ચાર ઇંચ વરસાદ પડે તો કદાચ રાતનો સમય હોય, મોડી રાતનો સમય હોય, જેથી કરીને આજે આપના માધ્યમથી તમામ નાગરિકોને કહે છે કે અત્યારે ભયજનક પરિસ્થિતિ નથી, ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ વરસાદની પેટર્ન ઉપર.